ગરમીમાં એક પણ શાકભાજી ન હોય ઘરમાં અને કંઈ ચટપટું ટેસ્ટી ખાવાનું મન થાય તો આ પરફેક્ટ ડીશ બનાવજો. સાંજ માટે, ગરમી માટે બેસ્ટ એવી એકદમ નવો ટેસ્ટી પુલાવ અને સાથે એકદમ ટેસ્ટી વ્હાઈટ કઢી. તો સુપર ટેસ્ટી બને છે, ઝટપટ બની જાય છે ગરમીમાં એકદમ સરળ રીતે અને પેટ ભરીને ખાશો તો પણ તમને વધારે નહીં લાગે કે આ પચવામાં ભારે છે. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે ચાલો બનાવીએ કઢી અને નવો પુલાવ. તો સૌથી પહેલાં પુલાવ બનાવવા માટે આપણે એક વાટકી ચોખા લેશું. તમે કોઈ પણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. હવે ચોખાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાના. જ્યારે ચોખા પલળે પછી પાણીથી ક્યારેય નહીં ધોવાના. પહેલાં જ આપણે આ રીતે શરૂઆતથી જ સરસ એવા ચોખાને ધોઈ લેવાના. જો પછી તમે ધોશો તો એ તૂટશે અને બરાબર એકદમ ફૂલેલા નહીં બને. તો હવે આ બધું પાણી સરસ રીતે આપણે કાઢી લેશું અને હવે પલળવા માટે સાદું પાણી એડ કરી અને જો તમને ટાઈમ હોય તો 30 મિનિટ સુધી પલાળી શકાય. હું અહીંયા 10 મિનિટ પલાળું છું. હવે આપણે જ્યાં સુધી ચોખા પલળે છે ત્યાં સુધી કઢી બનાવી લઈએ. એના માટે 1 કપ દહીં લેશું અને આદુ મરચાંની પેસ્ટ 1 ટેબલ સ્પૂન લેશું અને સાથે 2 ટેબલ સ્પૂન બેસન. હવે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી જો ચણાનો લોટ છે એમાં કોઈ પણ લમ્સ કે ગાંઠા ના રહે અને એકદમ સરસ છે એ કઢીનું બેટર તૈયાર થાય. તો એકદમ સરસ આ રીતે તમે જુઓ, મેં સ્મૂથ કરી લીધું. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો 1 કપ દહીં સામે આપણે 3 કપ પાણી એડ કરવાનું છે, જેનું માપ એકદમ પરફેક્ટ છે. અને જો આ કઢી છે બહુ પતલી પણ નહીં થાય અને બહુ ઘાટી પણ નહીં થાય, એવું પરફેક્ટ માપ છે. તો જો તમારી કઢી ઘાટી થઈ જતી હોય અથવા તો બહુ પતલી રહી જતી હોય તો આ માપથી તમે કઢી બનાવજો, એકદમ પરફેક્ટ બનશે. તો એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું. હવે આપણે આ કઢીના મિક્સરને ગેસ ઉપર રાખી દઈશું અને જ્યાં સુધી એકવાર ઉફાણો આવે, એટલે કે એકવાર ઉકળી જાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહેવાનું. એટલે જે દહીં એડ કર્યું છે બિલકુલ ફાટશે નહીં અને એક સરખી કઢી તૈયાર થશે. તો ગરમીમાં સાંજ માટે તમે આ રીતે કઢી પુલાવ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, કઢી હવે સરસ એવી ઉકળવા લાગી છે, બિલકુલ એમાં દહીં છે એ ફાટ્યું નથી અને એક સરખી કઢી તૈયાર થઈ છે. તો છે ને એકદમ પરફેક્ટ આ કઢીની રીત. તો કઢીને સરસ એવી આપણે ઉકાળી લેવાની છે. કઢી જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કઢીનો એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું. એના માટે આપણે 2 ટીસ્પૂન ઘી લેશું. તો ઘીમાં આપણે વઘાર કરીશું તો કઢીનો સ્વાદ ડબલ થઈ જશે. હવે એમાં અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, સાથે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું અને થોડા મેથીના દાણા, ખૂબ જ સરસ લાગે છે કઢીમાં. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 3થી 4 લવિંગ, એક ટુકડો તજનો અને 1થી 2 સૂકા લાલ મરચાં અને થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરીશું. વઘારને સારી રીતે થવા દેશું. તો રાઈ છે એ સરસ રીતે ફૂટી જવી જોઈએ ત્યાં સુધી વઘારને થવા દેવાનું. હવે આ વઘારને આપણે ઉકળતી કઢીમાં ડાયરેક્ટ એડ કરવાનું છે. તમે જુઓ, અહીંયા કઢી ઉકળીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જ્યારે વઘાર એડ કરીએ ત્યારે આપણે ખાસ કરીને કઢીને ઢાંકી દેવાની છે, એટલે કઢીમાં જે વઘાર છે એ અંદર જાય અને બહાર ના નીકળે અને એકદમ સરસ વઘારની ફ્લેવર આવે. તો આ રીતે એકદમ સારી રીતે વઘારને મિક્સ કરી લેશું. હવે વઘાર સાથે આપણે કઢીને થોડી વાર માટે ઉકાળવાની છે. તો 2થી 3 મિનિટ માટે જ આપણે કઢીને ઉકાળી લેવાની, એટલે એકદમ સરસ વઘારની ફ્લેવર છે એ કઢીમાં આવી જશે. તો અહીંયા તમે જુઓ, કઢી મેં સરસ એવી ઉકાળી લીધી, વઘાર પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. તો કઢી તૈયાર થઈ ગઈ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ ગરમા ગરમ કઢીને તમે રોટલા સાથે, રોટલી સાથે અને પુલાવ ભાત સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણી કઢી તૈયાર થઈ ગઈ છે, એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. હવે પુલાવ બનાવી લઈએ. એના માટે પણ 2 ટીસ્પૂન ઘી લેશું. તો આજે હું તેલ વગર ઘીમાં જ બધું બનાવી રહી છું, તમે તેલનો પણ યુઝ કરી શકો છો. સાથે અડધી ટીસ્પૂન જીરું, એક ટુકડો તજનો અને થોડા લવિંગ એડ કરીશું અને 2 નાના સાઈઝના તમાલપત્ર, એક સૂકું લાલ મરચું એડ કરીશું. એકદમ સરસ રીતે વઘારને થવા દેશું. તો જીરું સરસ એવું ફૂટી જાય અને લવિંગ પણ ફૂટવા લાગે ત્યાં સુધી વઘારને થવા દેવાનો. હવે આ કઢીમાં એડ કરીશું 1 ટીસ્પૂન વરિયાળી. એનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. જો વરિયાળી હોય તો જરૂરથી એડ કરજો. સાથે એક ડુંગળીની મેં આ રીતે લાંબી કટ કરી એડ કરી છે, એને પણ સરસ એવી તેલમાં સાતડી લેવાની છે. જેમ જેમ તેલમાં આપણે કૂક કરીશું એકદમ સરસ એના લચ્છા છે એ અલગ થઈ જશે અને જ્યાં સુધી સોફ્ટ થવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો 1થી 2 જ મિનિટમાં સરસ એવી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં 1 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ અને એક તીખી લીલી મરચીને આ રીતે લાંબી સ્લાઇસ કરી એડ કરી દઈશું અને વઘારને સરસ એવો મિક્સ કરી લેશું. આદુ મરચાંની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. જો લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી દેવાનું. હવે મસાલા એડ કરીશું. જ્યારે મસાલા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની.
હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો, અડધી ટીસ્પૂન પાઉંભાજી મસાલો, જેનાથી પુલાવ એકદમ સરસ ટેસ્ટી બનશે. અને 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, જેથી મસાલા છે એ બિલકુલ બળે નહીં અને સારી રીતે બધા મસાલા સરસ એવા રોસ્ટ થઈ જાય, જેથી એકદમ સરસ મસાલાની ફ્લેવર આપણા પુલાવમાં આવશે. હવે પુલાવમાં જો શાકભાજી ન હોય અને ગરમીમાં એક પણ શાકભાજી ન ભાવતા હોય તો તમારે આ પુલાવ જરૂરથી બનાવવાનો. હવે આપણે એમાં એક ટમેટું એડ કરીશું. ટમેટું એકદમ સરસ એવું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો 2 જ મિનિટમાં ટમેટું સરસ એવું સોફ્ટ થઈ જશે. તો આ રીતે મેસી થઈ જવું જોઈએ, બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. પછી જો એક પણ શાકભાજી ન હોય તો આ પુલાવને આપણે બટેટામાંથી બનાવવાનું. અહીંયા મેં એક મોટી સાઈઝનું બટેટું લીધું, એને આ રીતે સ્લાઇસ કરી લીધી. એકદમ પતલી પતલી સ્લાઇસ કરવાની, એટલે ઝડપથી બટેટા છે એ કૂક થઈ જાય. અને એકદમ સરસ રીતે બધા મસાલા સાથે આપણે બટેટાને મિક્સ કરી અને બસ એકદમ લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે બટેટા સરસ એવા સોફ્ટ થઈ જશે. પછી જે આપણે ભાત પલાળીને રાખ્યા તેમાંથી બધું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. બસ એક જ મિનિટ માટે ભાતને મિક્સ કરવાનો વઘાર સાથે. ભાત છે એ તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમે વધારે પલાળ્યા હોય તો મિક્સ કરવાના તમારે બહુ ધ્યાન રાખવાનું, નહીં તો ભાત છે એ તૂટી જશે. હવે અહીંયા જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું. તો જે વાટકીથી આપણે ચોખા લીધા છે એ જ વાટકીથી માત્ર 2 વાટકી જ પાણી એડ કરવાનું છે. તો તમારા ચોખા કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. હવે ઢાંકીને લો ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે થવા દેશું. તો આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયો. તમે જુઓ, એકદમ છૂટો છૂટો, એકદમ પરફેક્ટ બની ગયો અને પુલાવ એકદમ ટેસ્ટી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો છે. બટેટાને ખાસ પહેલાં ચેક કરી લેવાના, જો કાચા હોય તો થોડીવાર ગરમ હોય ત્યારે ઢાંકીને રહેવા દેવાનું, એટલે ઓટોમેટિક સ્ટીમ થઈ જશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ ગરમા ગરમ પુલાવને કઢી સાથે સર્વ કરીશું. તો સાંજ માટે કંઈ પણ ખાવાનું મન ન થાય તો હલકું ફૂલકું સુપર ટેસ્ટી અને ઝડપથી બની જાય તેવું, રસોડામાંથી ઝડપથી છુટ્ટી મળી જાય તેવું આ એકદમ ટેસ્ટી ડીશ જરૂરથી બનાવજો. તો કઢી અને પુલાવની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો પુલાવને સર્વ કર્યા પછી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું, સાથે કઢીને પણ સર્વ કરીશું. તો કઢી જ્યારે સર્વ કરવાની હોય ત્યારે તમારે ગરમ કરી લેવાની, જો તમે પહેલાં બનાવી હોય તો. અને ગરમા ગરમ કઢી અને પુલાવને સર્વ કરવાના, ખૂબ જ સરસ લાગે છે. જો આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય તો આ કઢી અને નવો પુલાવ જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ ભાવશે અને બધા વારંવાર ખાવાની જીદ પણ કરશે, એટલો ટેસ્ટી બને છે. તો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.